Hi guys, welcome back to my channel. તો આ છે સાંજનો ટાઈમ અને હું dalbati બનાવવાની છું. તો મેં અહીંયા બાટીને છે એ પાણીમાં જે કહેવાય પાણીવાળી પ્રોસેસ એ મેં કરી લીધી છે, એટલે કે બાફી દીધી છે ને હવે એને તેલમાં ફ્રાય કરી દઈશ એટલે બાફલા બાટી થઈ જશે. સિમ્પલ જ છે. આમાં મેં અજમો, મીઠું, હળદર અને મોહન નાખ્યું છે. એમાં ઘી અને તેલ બંને એડ કર્યા છે અને ભાખરી જેવો લોટ કર્યો બાંધ્યો છે. ઘઉંનો જ લોટ છે અને એમાં અડધો જે કપ છે મેં સોજી લીધેલી છે. અધરવાઇઝ તમે મોટો લોટ બી લઈ શકો છો. તો આવી રીતે મેં પાણીની અંદર બાટીને બાફી દીધી છે અને બસ હવે હું એને ફ્રાય કરીશ એના બે બે પીસ કરીને. અહીંયા મેં ડુંગળી જે ઉપરથી આપણે લઈએ છીએ એના માટે સમારી છે અને આ હું દાળ જે વઘારીશ એના માટે છે. અને અહીંયા હું આદુ, મરચાં, લસણની પેસ્ટ બનાવીને રાખું છું, તો એની બી હું તૈયારી કરી લઉં છું. થોડીક જ પડી હતી મારી પાસે, આ હું અત્યારે યુઝ કરી લઈશ અને બીજી હું અત્યારે બનાવું છું, તો મારે 1 વીક ઇઝીલી ચાલી જાય. અહીંયા મારી દાળ બફાઈ રહી છે અને આ બધી તૈયારી છે. જે વાસણ હજુ થોડાક બાકી છે ઘસી લઈશ. અને આ અમારા અંશુભાઈ જે જાતે પાણી લઈને પીતા થઈ ગયા છે. તો સાંજનો ટાઈમ છે અને વિધિબેન હજુ સૂવે છે અને I think કેટલા વાગ્યા છે મને એ પણ નથી ખબર. હા, 7 વાગી ગયા છે. વિધિ ઊભી થા બેટા. જો 4 વાગે સૂવે અને પછી સાંજના ટાઈમે ઉઠે નહીં મેડમ અમારા. અને એક આ ભાઈને છે જે એલાર્મ વગર જ ટાઈમ ટુ ટાઈમ સુવાનું અને ટાઈમ ટુ ટાઈમ ઉઠવાનું. હે અંશુ, હે હાય કરો, હાય હાય. બહુ પીવે છે? અંશુને મમ કરવાનું છે? શું મમ કરીશ તું? સવારમાં કશી સબ્જી હતી નહીં, ડુંગળી, બટાકા, ટામેટા, લસણ, તો હું બધું સવારમાં જઈને લઈ આવી, એટલે સાંજે આવું કંઈક નવું થાય છે. અધરવાઇઝ સવારમાં તો ખાલી સબ્જી રોટલી જ હોય છે. બસ તો હું dalbati બની ગયા પછીનો વિડીયો પછી રેકોર્ડ કરીશ, ત્યાં સુધી મારી આ પ્રોસેસ ચાલુ છે. તમને એવું લાગે કે ખોટો વિડીયો નથી, હું જ છું વિડીયોની અંદર, એટલે હું તમને ફરીવાર બતાવું છું. બસ તો અહીંયા dalbatiની જે દાળ આવે છે, મિક્સ દાળ મેં બાફેલી હોય છે, એટલે ઘણા લોકો મિક્સ દાળ બી લેતા હોય છે, પણ મેં અહીંયા સિમ્પલ તુવેર દાળને મિક્સ કરી છે અને સિમ્પલ જે આપણે પંજાબીની અંદર જે મસાલો કરે છે એ જ dalbatiની દાળમાં હોય છે. ડુંગળી, લસણ, ટામેટાં, આદુ મરચાંની પેસ્ટ. તો અહીંયા મેં 2 ડુંગળી, ટામેટાં, લસણ, આદુ મરચાંની પેસ્ટ લઈ લીધી છે અને પેસ્ટ બી તમે લઈ શકો છો, આવી રીતે ઝીણા સમારીને બી તમે લઈ શકો છો. એની અંદર મરચું, મીઠું, હળદર, ધાણા જીરું અને લાસ્ટમાં ગરમ મસાલો, બસ ફક્ત આટલું જ એડ કરવાનું હોય છે અને ખટાશ માટે લીંબુ એડ કરવાનું હોય છે.
અને આ dalbati જે છે રાજસ્થાની ડીશ છે. તો જનરલી આ દાળની અંદર 5 દાળ હોય છે, પણ અમે જે dalbati અમારા ઘરે જે બનાવીએ છીએ એ તુવેરના દાળની જ ફક્ત બનાવીએ છીએ, કારણ કે એનો ટેસ્ટ આખો અલગ આવે છે અને અમને એ ફ્લેવર વધારે ગમે છે. પણ પ્રોપર જો તમારે રાજસ્થાની સ્ટાઇલ dalbati બનાવવી હોય તો તમારે પાંચ જાતની જે દાળ આવે છે એ તમારે લેવાની હોય છે આની અંદર. તો બસ અહીંયા મેં ધીમા તાપે જે દાળ છે એની જે ગ્રેવી છે એ મેં બનવા માટે મૂકી દીધી છે અને આ દાળ જે બફાઈને રેડી થઈ ગઈ છે. અને આને તમારે એકદમ પ્રોપર બ્લેન્ડરથી મેશ નથી કરવાની, હાથથી જ એને ફેંટવાની છે. એટલે પ્રોપર એમ કે થોડી જાડી અને જે દાણા દાણા દેખાય એ રીતની ટેક્સચર એનું આવવું જોઈએ. પ્રોપર જે તમે બ્લેન્ડર ફેરવી નાખશો તો ગુજરાતી દાળ જેવી થઈ જશે, આપણે એ રીતના નથી કરવાની. તો હું અહીંયા અંશુભાઈ જે છે એને હું હેન્ડલ કરતી જાઉં છું અને એક બાજુ રસોઈ બનાવું છું. અને બાટી બી મારી ઓલમોસ્ટ રેડી છે, બસ એને ખાલી ફ્રાય જ કરવાની છે. અને એક બાજુ આ ગ્રેવી રેડી થાય છે. dalbati આમ તો ફટાફટ બની જતી રેસીપી હોય છે, એમાં કંઈ એટલો ટાઈમ લાગતો નથી, પણ જો કોઈ પ્રિપેરેશન તમારે પહેલેથી થયેલી હોય તો વાંધો ના આવે આની અંદર. અને છાશ અને ડુંગળી, ગોળ, ઘી, પછી લસણની ચટણી, આ બધું એનું કોમ્બિનેશન છે આખું, જે પ્રોપર તમે હોટલમાં જો ખાવા જતા હો તો તમને ખ્યાલ હશે કે ભાઈ દાલ બાટીની અંદર કઈ કઈ વસ્તુ ઇન્ક્લુડ થાય છે. હોય છે dalbati, પણ એની સાથે તમને ગોળ, ઘી ને બધું સર્વ કરે છે. બસ તો અહીંયા હું લીંબુ જે અડધું છે એ નીચોવી નાખું છું, કારણ કે આપણે ટામેટાં નાખેલા છે એટલે ઓલરેડી ખટાશ તો એમાં હતી જ, પણ ઉપરથી બી તમારે એક લીંબુ જે તમારે એડ કરવાનું રહેશે ખટાશ માટે.
બસ, તો જમીન હવે આ તરબૂચ લાયા હતા રિંકેશ, તો એ હવે મૂકી દઉં છું સમારીને. તો જ્યારે બી ખાવું હોય ત્યારે આળસ ના આવે, કારણ કે તૈયાર વસ્તુ બધાને ભાવે. અને આ જો વાસણ ધોઈ દીધા હતા રસોઈ બનાવતા બનાવતા ને પાછા એટલા થઈ ગયા. અને થોડું બહુ ચોખ્ખું કરી દીધું છે, જમી લીધું છે, પણ હજુ બે છોકરાઓને બાકી છે, અંશ અને વિધિને. હવે અંશને હું ઓટ્સ બનાવીને ખવડાવીશ, કારણ કે રોટલી ભાખરી કશું છે નહીં. નીચે આંટો મારવા જવું તો પણ હવે લાગતું નથી ટાઈમ મળે, કારણ કે આ બધું કરવામાં જ થાકી જવાય છે.
જલ્દી જલ્દી કરો કરો કરો. ગોળ ગોળ ફેરવો, જલ્દી ગોળ ગોળ.
તું બોખલી દાંત પડી ગયો ને અંજન વિધિને દાંત બતાય તો ઈ કરતે ઈ કેવી લાગે છે?
તો બધા જઈને ભીષું કરશે.
હમ.